જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગમાં આવી ગયા છીએ. અને આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે 23/4/2025ને વાર છે મિત્રો આજે બુધવાર. તો મિત્રો એ જો અત્યારે સફેદ ડુંગળીની પહેલાં મિત્રો તમને બધી આવક અત્યારે બતાવી દો. આ બધી અત્યારે મિત્રો સફેદ ડુંગળીની બધી અત્યારે આવક છે અને હરાજી મિત્રો અત્યારે થાય છે તો આપણે રોડ ટચ સીધે સીધું, બરોબર ને? હરાજી થાય છે મિત્રો અત્યારે અહીંયા. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. તો મિત્રો આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવી હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. તો આ ચેનલની અંદર મિત્રો તમને સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના તમને વગેરે વગેરે ખેડૂતને લગતા મિત્રો તમામ ડેલી મિત્રો તમને આમાં વિડીયો જોવા મળશે. અને હું પણ મિત્રો ખેડૂત જ છું અને ખેડૂતને મિત્રો સપોર્ટ કરવાનો છે તમારે આપણા. તો મિત્રો આપણે જેટલા ખેડૂત મિત્રો હોય એના સુધી આપણે વિડીયો હરાજીનો લાઈવ શેર કરી દો અને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી મિત્રો જો અત્યારે હરાજી અહીં થાય છે ને આપણે લાગત મિત્રો એકડે એકથી મિત્રો આપણે હરાજી આપણે જોવાની છે શું છે મિત્રો આજના બજાર ભાવ. હાલો મિત્રો બહુ મોડું નથી થયું, ફરીવાર મિત્રો કહી દો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ સીધા તમને ફટાફટ સફેદ ડુંગળીની લાઈવ હરાજીમાં.
40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 રૂપિયા 40 41 રૂપિયા 41 41 રૂપિયા 141 42 43 44 45 45 રૂપિયા 45 46 46 રૂપિયા 46 47 રૂપિયા 47 47 રૂપિયા 148 48 રૂપિયા 49 49 રૂપિયા 50 50 રૂપિયા 50 થઈ ગયા. 51 રૂપિયા 151 51 રૂપિયા 51 51 રૂપિયા 151 52 52 રૂપિયા 52 52 રૂપિયા બોલો 53 53 રૂપિયા 154 54 રૂપિયા 54 55 રૂપિયા 155 55 ને 55 રૂપિયા 55 55 રૂપિયા 55 55 રૂપિયા 55 55 રૂપિયા 55 55 ને ત્રણ વાર 45 રૂપિયા 45 45 રૂપિયા સબાઈ 45 45 46 46 રૂપિયા 46 47 47 રૂપિયા 47 48 48 રૂપિયા 49 50 50 રૂપિયા 150 50 રૂપિયા સબાઈ 50 રૂપિયા ત્રણ વાર.
178 હાલો ભાઈ, કાચકડા ટોપ.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ? 145 રૂપિયા 45 રૂપિયા 45 45 રૂપિયા 145 45 રૂપિયા 45 રૂપિયા 145 45 રૂપિયા બોલ બાકો 45 45 46 47 48 49 48 રૂપિયા 48 48 રૂપિયા 148 48 રૂપિયા બોલ બાકો 48 48 49 49 રૂપિયા 149 49 રૂપિયા બોલ બાકો 49 49 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 રૂપિયા 51 51 રૂપિયા 151 51.
હેઠેથી લાવો. એક હરખો નીકળીએ તમે.
ભાઈ કેટલા હતા ભાઈ? 1 રૂપિયા 1 1 રૂપિયા 101 1 રૂપિયા 1 1 રૂપિયા 101 1 22 22 રૂપિયા 22 25 25 રૂપિયા 25 25 રૂપિયા 25 26 26 રૂપિયા 26 27 28 29 30 31 મેં 32 33 33 રૂપિયા 33 33 રૂપિયા મેં ભાઈ બોલો 33 34 34 રૂપિયા 34 35 36 37 37 રૂપિયા 37 37 રૂપિયા 137 37 રૂપિયા 137 37 રૂપિયા 38 38 રૂપિયા 39 39 રૂપિયા 39 39 રૂપિયા 40 40 રૂપિયા 40 41 41 રૂપિયા 41 ને
એક મિનિટ, કેટલી છે?
એ ભાઈ એ પ્લસ કરીને લખજો હો, બે બે પ્લસ કરીને. હાલો ભાઈ, હાલો, કેટલા આચા ભાઈ? 140 રૂપિયા, 40 રૂપિયા, 40 40 રૂપિયા, 140 40 રૂપિયા, 40 40 રૂપિયા, 40 40 રૂપિયા, 140 રૂપિયા, 40 રૂપિયા બોલ ભાઈ, 140 40 રૂપિયા, 40 40 રૂપિયા, 40 40 ને. હા હા સાહેબ, 40 રૂપિયા, 140 40 રૂપિયા, 140 40 રૂપિયા, 40 40.
કેટલા થેલા છે?
41 રૂપિયા, 41 41 રૂપિયા, 141 41 રૂપિયા, 141 41 રૂપિયા, 41 41 રૂપિયા, 141 41 રૂપિયા, 141 41 રૂપિયા, 41
હેઠેથી લાય તો એક. ઉભા રહ્યો, એક ખાલી કરવો.
41 રૂપિયા, 41 41 રૂપિયા, 42 42 રૂપિયા, 42 42 રૂપિયા, 42 43 43 રૂપિયા, 43 43 44 44 45 45.
42 કરો, હાલો.
તો એના 44 છે, 44.
44 લાવો, હાલો.
41 રૂપિયા, 41 41 રૂપિયા, 41 42 43 44 45 47 48 49 50 રૂપિયા, 50 51 91 રૂપિયા, 151 51 રૂપિયા, 51 51 ને 52 52 રૂપિયા, 52 53 53 રૂપિયા, 53 53 રૂપિયા, 53 53 ને ત્રણ વાર 9 53 53 રૂપિયા, 53 ને 53 રૂપિયા, 156 58 58 રૂપિયા, 58 59 59 રૂપિયા, 60 60 રૂપિયા, 160
બોલે બોલે.
લાવો લાવો, ઠેલી લાવો.
60 રૂપિયા, 160 60 રૂપિયા, 60 60 રૂપિયા, 61 61 રૂપિયા, 22 22 રૂપિયા, 162 63 રૂપિયા, 63 થઈ ગયા ભાઈ.
હા, સારું છે માલ.
64 65 65 રૂપિયા, 165 66 66 રૂપિયા, 166 ને 67 67 રૂપિયા, 167 67 રૂપિયા, 167 67 બોલે ને.
લાવો ઠેલી લાવો, ઓલે ભર્યો, ઠેલી લાવો. માલ છે, શું છે? માલ છે, એક કોક હોય એવું. ઠેલા આમ જો આમ. હા, લા ઠેલી લાય, એટલી લાય, એટલી લાય ઠેલા. જો બીજી ઠેલી જો, આમ જો, કોક એવું આવ્યું.
મુકેશભાઈ 65 65 રૂપિયા, 65 65 રૂપિયા, 65 65 રૂપિયા, 66 66 રૂપિયા, 66 66 રૂપિયા, 66 66 ને આપણા ને એવો બધું ભાઈ 66 ત્રણ વાર અલ્ટ્રા 40 રૂપિયા 40 141
ઝાડ છે. હાલો નહીં ભાઈ, હવે સડસડ કરો નહીં ભાઈ.
41 કરો.
41 41 42 43 44 44 44 44 45
ખેડૂત એક જ છે ભાઈ.
45.
46 રૂપિયા 46 46 રૂપિયા 46 47 47 થઈ ગયા 48 રૂપિયા 100 48 49 49 રૂપિયા 49 ને ત્રણ વાર 51 51 રૂપિયા 151 51 રૂપિયા 151 લઈ લો ભાઈ 51 41 રૂપિયા 41 41 રૂપિયા 41 42 43 44 45 47 48 48 49 49 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા ભાઈ 51 51 રૂપિયા 151 51 ને ત્રણ વાર જર્મન 151 રૂપિયા 101 રૂપિયા 11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 દાદા 11 12 13 15 17 18 19 20 21 22 23 24 25 26 25 રૂપિયા 25 25 રૂપિયા 125 25 રૂપિયા 25 26 26 રૂપિયા 26 થઈ ગયા મુકેશભાઈ 28 28 રૂપિયા 28 28 રૂપિયા 28 28 રૂપિયા 128 29 29 રૂપિયા 29 29 30 30 રૂપિયા 130 ને 45 રૂપિયા બોલ ભાઈ કો 45 45 રૂપિયા 45 45 રૂપિયા 145 45 રૂપિયા સબાઈ કો 45 45 ને બોલો ભાઈ કોને 45 45 રૂપિયા 45 45 ને 47 47 રૂપિયા 47 47 રૂપિયા 47 47.
સારું છે ભાઈ. મારામાં છે.
કઈ વાંધો નહીં. 121 રૂપિયા, 21 રૂપિયા, 21, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા બોલ બાકી 27, 28 રૂપિયા, 28, 28 રૂપિયા, 28, 28, 30, 30 રૂપિયા, 130, 30 રૂપિયા બોલ બાકી 130, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 1 32, 32 રૂપિયા, 33, 33 રૂપિયા, 33, 34 રૂપિયા, 34, 34 રૂપિયા, 134 રૂપિયા, 34, 34 ને ત્રણ વાર.
હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો હાલો, સારું છે. હાલો ને ભાઈ, હાલો ને ભાઈ.
હાલા 100 રૂપિયા ભાઈ નિકોલભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા બોલ બાકી 100, 11 રૂપિયા, 15, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 18, 18 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 22, 22 રૂપિયા, 122, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 26 રૂપિયા, 126, 26 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 31 ને 32 રૂપિયા, 32, 32.
સાઈઝ વાળો માલ છે ભાઈ. બોલ છે હજી, બોલ છે.
ત્રણ વાર અરબા
132 બીજા વખત.
56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 156, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56 લઈ લો ભાઈ અર્જુનભાઈ, 56 પરફેક્ટ ગયા છે 56.
હાલો, 322 ભાઈ. હાલો, એનો વકલ છે, ઓલો આગળ હતો એમાં.
51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, 52, 50 રૂપિયા, 50, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 ને 56.
હાલો ને ભાઈ, હાલો હાલ ભાઈ, હાલ. હાલો ને ભાઈ,
ત્રણ વાર 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 41, 42 રૂપિયા, 142, 42 રૂપિયા બોલ ભાઈ, 142, 42 રૂપિયા, સવા 142, 42 રૂપિયા, 42, 43, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, 44, 45, 45 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47 બોલો ભાઈ કોઈ 47, 48, 48, 49, 50, 49, 50 રૂપિયા, 49, 50, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 53, 53 રૂપિયા, 153, 54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 156, 56 રૂપિયા, 56 ને ત્રણ વાર રામપુર 156 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 46, 47, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 152, 52 રૂપિયા, 152, 52 રૂપિયા બોલતા 53, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, 57, 58 રૂપિયા, 58, 59, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 ને 62, 62 રૂપિયા થઈ ગયા ભાઈ રવિ, 62 રૂપિયા, 62, 62, ત્રણ વાર રામપુર 62 થઈ ગયા ભાઈ.
85. એટલે આ જ છે કે? હા, આનું આ છે. બારદાન પણ તમે ભાઈ. હાલો ભાઈ, હાલો. 43 કરી નાખો. 595 છે. હાલો ભાઈ, સંજયભાઈ, સારું છે. હાલે ભાઈ, સારું છે. હાલો ભાઈ, હાલો. હાલો ભાઈ, હાલો, સારું છે. કેટલી છેલ્લે? 147. 59 60.
51 રૂપિયા, 41, 51 રૂપિયા, 141, 51 રૂપિયા, 52, 53, 53, 54, 55, 55 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 57, 57 રૂપિયા, 58, 58 રૂપિયા, 158, 59, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 ને 61 ને 62 રૂપિયા, 162, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 63 રૂપિયા, 163, 63 રૂપિયા, 63 રૂપિયા, 163, 63 રૂપિયા બોલતા 163 રૂપિયા,
લાવો લાવો. 63 63. 63 કે એક થેલી લઈ તો ભાઈ. લઈ લો ઉપર એક થેલી સાઈડ ઉપર. આ સુરત હોતું માલ.
63 રૂપિયા, 64, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 165, 65 ને ત્રણ વાર લાલ સાહેબ.
65 રૂપિયા લાલ સાહેબ.